વાસ્તુશાસ્ત્રથી તમારી આધ્યાત્મિકતામાં રસ વધે છે. વાસ્તુ પાછળનું કળા અને વિજ્ઞાન આંતરિક શાંતિ અને શીતળતાને પ્રોત્સાહિત કરે છે. આ ઉપરાંત, તે ઘરમાં રહેતા લોકો વચ્ચે સહકારપૂર્ણ સંબંધોને પ્રોત્સાહિત કરી શકે છે. ઘર માટે વાસ્તુ દિશાઓ અને માળખાના આકાર પર કેન્દ્રિત છે. ઓરડાના આકારો ચોરસ, ચોરસ વિલાકારના અને બારાકારના હોઈ શકે છે. દિશાઓ છે દક્ષિણ પૂર્વ Agneya, દક્ષિણ પશ્ચિમ નૈઋત્ય, ઉત્તર પૂર્વ ઈશાન્ય અને ઉત્તર પશ્ચિમ વાયવ્ય. દિશાઓ અને આકાર સિવાય 12 સિદ્ધાંતોનો સમાવેશ થાય છે, જેમ કે ફર્નિચરની જરૂરિયાત, પરિભ્રમણ, પાસા, ગોપનીયતા, ખૂણાપણું, લવચિકતા, આર્થિકતા, સૌંદર્ય, દૃશ્ય, ગોઠવણી અને સ્વચ્છતા, જે માળખાની ડિઝાઇનની યોજના માટે ઉપયોગમાં લેવાય છે. વાસ્તુશાસ્ત્ર ભૌતિક વાતાવરણ અને જીવનની ગુણવત્તા વચ્ચે એક જોડાણ સ્થાપિત કરે છે. તેથી વાસ્તુ અનુકૂળ રિયલ એસ્ટેટમાં રોકાણ કરવું તે ફક્ત ભૌતિક માળખું જ નહીં, પરંતુ એક સુમેળભર્યું નિવાસી સ્થાન સુનિશ્ચિત કરે છે જે સકારાત્મક ઉર્જાઓ અને સર્વાંગી કલ્યાણને પ્રોત્સાહિત કરે છે. નવું ઘર માટે વાસ્તુશાસ્ત્રની ટિપ્સ. 1. મુખ્ય પ્રવેશદ્વાર. વાસ્તુશાસ્ત્રમાં તમારા ઘરની અભિમુખતા મહત્વપૂર્ણ છે. આદર્શ રીતે મુખ્ય પ્રવેશદ્વાર પૂર્વ અથવા ઉત્તર તરફ હોવું જોઈએ, કારણ કે આ દિશાઓ સકારાત્મક ઉર્જા સાથે સંકળાયેલી છે. દક્ષિણ અને પશ્ચિમની પ્રવેશદ્વારો અનિચ્છનીય માનવામાં આવે છે. 2. લિવિંગ રૂમ. લિવિંગ રૂમ ઉત્તર પશ્ચિમ દિશામાં હોવો જોઈએ, કારણ કે આ સંપત્તિ અને સમૃદ્ધિનો ક્ષેત્ર માનવામાં આવે છે. સુનિશ્ચિત કરો કે બેઠકોની વ્યવસ્થા એવી રીતે હોય કે તમે અને તમારા મહેમાનો ઉત્તર અથવા પૂર્વ તરફ બેઠા હોય. 3. રસોઈ ઘર. રસોઈ દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ, કારણ કે આ દિશા અગ્નિ અને ઉર્જા સાથે સંકળાયેલી છે. આ વ્યવસ્થાથી વાસ્તુ ઘરના તત્વોની સંતુલન જાળવી રાખવામાં મદદ થાય છે. ચૂલા દક્ષિણ પૂર્વના ખૂણામાં અને ફ્રિજ ઉત્તર પશ્ચિમ દિશામાં હોવો જોઈએ. 4. બેડરૂમ. માસ્ટર બેડરૂમ દક્ષિણ પશ્ચિમ દિશામાં હોવો જોઈએ અને પથારી એવી રીતે મૂકવી જોઈએ કે તમે પૂર્વ અથવા પશ્ચિમ તરફ મોઢું કરીને ઊંઘી શકો. ઉત્તર તરફ મોઢું કરીને ઊંઘવાનું ટાળો, કારણ કે આ દિશા નકારાત્મકતાથી સંકળાયેલી છે. 5. બાથરૂમ. બાથરૂમ ઉત્તર પશ્ચિમ દિશામાં હોવું જોઈએ અને ટોયલેટ ઉત્તર પશ્ચિમ અથવા ઉત્તર દિશામાં હોવો જોઈએ. સુનિશ્ચિત કરો કે બાથરૂમ સારી રીતે હવામાં વહી રહ્યું હોય અને આ ક્ષેત્રમાં કાચ મૂકવાનું ટાળો. 6. પ્રકાશ. વાસ્તુશાસ્ત્રમાં કુદરતી પ્રકાશ મહત્વપૂર્ણ છે. તેથી સુનિશ્ચિત કરો કે તમારા વાસ્તુ ઘરમાં પૂરતો પ્રકાશ હોય, જેમાં ઘણી બધી બારીઓ પૂર્વ અથવા ઉત્તર તરફ હોવી જોઈએ. બારીઓ સામે ભારે ફર્નિચર મૂકવાનું ટાળો, કારણ કે આ ઘરમાં સકારાત્મક ઉર્જાના પ્રવાહને અવરોધી શકે છે. 7. રંગો. તમારા ઘરમાં ઉપયોગમાં લેવાયેલા રંગો પણ ઉર્જાના પ્રવાહ પર અસર કરી શકે છે. હળવા અને ચમકદાર રંગો પસંદ કરો, જેમ કે સફેદ, પીળો અને લીલો, કારણ કે આ રંગો સકારાત્મક ઉર્જા સાથે સંકળાયેલી છે. કાળા અને લાલ જેવા અંધારા અને ભારે રંગોનો ઉપયોગ ટાળો, કારણ કે આ નકારાત્મકતાના સંકેત છે. 8. છોડ. વાસ્તુશાસ્ત્રમાં છોડ મહત્વપૂર્ણ ભાગ ધરાવે છે, કારણ કે તે વાસ્તુ ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે. તેમને પૂર્વ અથવા ઉત્તર દિશામાં મૂકો અને દક્ષિણ અથવા પશ્ચિમમાં મૂકવાનું ટાળો. 9. પાણીના ફીચર. ફુવારાઓ જેવા પાણીના ફીચર તમારા વાસ્તુ ઘરમાં ઉર્જાનો સમતુલન જાળવી રાખવામાં મદદ કરે છે. તેમને ઉત્તર પૂર્વ દિશામાં મૂકો, કારણ કે આ દિશા પાણી સાથે સંકળાયેલી છે. 10. Store room. વાસ્તુશાસ્ત્રમાં તમારા ઘરને વ્યવસ્થિત અને અનાજુંગળ રાખવું મહત્વપૂર્ણ છે. ખૂણામાં વસ્તુઓનો ઢગલો ન રાખો, કારણ કે આ નકારાત્મક ઉર્જા સર્જી શકે છે. બદલે, તમારા વાસ્તુ ઘરના સ્થળોને ખુલ્લા અને હવામાં વહેતા રાખો અને તેમને ફર્નિચર અને શણગારથી વધુ ભરાવવાની ટાળો.